રાજકોટ લોકસભા બેઠક ઉપરના ભાજપના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલાએ કરેલી ટિપ્પણીને લઈને તેના પડઘા બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં ક્ષત્રિય સમાજમાં પડવા પામ્યા છે. ગઢડાના ક્ષત્રિય સમાજ દ્વારા બસ સ્ટેન્ડથી લઈને મામલતદાર કચેરી સુધી રેલી યોજીને રોષ ઠાલવ્યો હતો. બોટાદ જિલ્લાના ગઢડામાં બસ સ્ટેન્ડથી લઈને મામલતદાર કચેરી સુધી રેલી યોજી ક્ષત્રિય સમાજે મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જો કે આ રેલીમાં ગઢાળી, ચિરોડા, વનાળી, બોડકી, અલમપર, નિંગાળા વગેરે જેવા આસપાસના ગામોના ક્ષત્રિય સમાજના આગેવાનો જોડાયા હતા અને રૂપાલાની ટિકિટ રદ થાય તેવી માંગ કરી હતી.
બહાર જ આવશે.
જય માતાજી. મારું નામ નૈપાલસિંહ દિલુભા ગોહિલ, ગામ ગઢાળી. હું ગઢડા લાઠી સમાજનો ઉપપ્રમુખ તરીકે બોલું છું. ગઢડા ખાતે આજ આયોજન મૌન રેલી અને આવેદનપત્ર આપવાનું છે મામલતદારને. અહીંયા પાંચસોથી વધુ માણસો અમારી સાથે છે. બીજી જ્ઞાતિના પણ અમારી સાથે જોડાયા છે. અમારે કોઈ સમાજ હારે વાંધો નથી. અમારે ફક્ત ને ફક્ત રૂપાલા સાહેબની ટિકિટ રદ કરવા હાટુ આ આયોજન કરેલ છે.
ગઢડા ઢસા લાઠી ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જ્યાં નિંદનીય આવેદન આપ્યું છે ક્ષત્રિય સમાજના સ્ત્રીઓ બાબતે, એ અમે વખોડીએ છીએ અને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છીએ. અમારી ભાજપ સાથે કે કોઈ પક્ષ સાથે કે જ્ઞાતિ સાથે વિરોધ નથી. અમને સાહેબ પરસોત્તમ રૂપાલાએ સાહેબ જે નિવેદન આપ્યું છે એ જ બાબતે અમને વિરોધ છે ને એમનું ભાજપ સરકાર, હું મોદી સાહેબને એટલી જ રજૂઆત કરવા માગીએ છીએ ક્ષત્રિય સમાજ વતી કે પરસોત્તમ રૂપાલા સાહેબનું ફોર્મ રદ કરો ને ઉમેદવારી પદ એમનું રદ કરો ને કોઈ બી જ્ઞાતિને ઉમેદવાર તરીકે ત્યાં લોકસભામાં દાવેદારી નોંધાવે તો અમને કોઈને વિરોધ નથી.